નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ પૂજા યાદવની સાથે શ્રીપદ એવન્યુ હનુમાનજી મહારાજની મડુલીની હર્ષ ઉલ્લાસ અને વિધિ વિધાન સાથે સ્થાપના કરવામાં આવી હતી શ્રી રામ પરમ સંકટ મોચન એવા હનુમાનજીનું સુરત શહેરના પૂર્ણા ગામ વિસ્તારમાં આવેલ શ્રીપદ એવન્યુમાં હનુમાનજી મહારાજની મડુલીની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી તેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારે રોજ કરવામાં આવેલ હતી જેમાં સોસાયટીના પ્રમુખ શ્રી મયુરભાઈ કકાની તથા ઉપ પ્રમુખ સાવનભાઈ રાખોલિયા તથા ખજાનસિંહ લાલભાઈ નાકારાણીયા તથા પિંટુભાઈ બરોળ તથા ઉમેશભાઈ ગોરાજીયા તથા દરેક દાદર પ્રમુખ તથા દાતાશ્રી કમ્યુનિટીના સભ્યો અને સોસાયટીના સભ્યો દ્વારા હનુમાનજી મહારાજના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી આવનારા ભાવિક ભક્તોને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં અસંખ્ય પ્રમાણમાં હનુમાનજી મહારાજના આશીર્વાદ લેવા અને મહાપ્રસાદીનો લાભ લેવા અસંખ્ય ભક્તો પધાર્યા હતા જેથી શ્રીપદ એવન્યુ સોસાયટીનું વાતાવરણ ભક્તિમય અને આનંદમય બની ગયું હતું જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ પૂજા યાદવની સાથે જય શ્રી રામ શ્રીપદ એવન્યુમાં અમે બધા સભ્યો સાથે મળીને એક હનુમાન દાદાનું મંદિરની સ્થાપના કરી હતી આ મંદિરની સ્થાપનાનું આયોજન ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હનુમાન જયંત જન્મ ઉત્સવના દિવસે કર્યું હતું આ જન્મ ઉત્સવ એવી રીતે ઉજવવામાં આવી રહ્યો છે સવારના સમયથી પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન પત્યા પછી રાત્રિએ પાંચ વાગે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ

ઉપપ્રમુખ તથા દાદર હરેક દાદરના પ્રમુખ કમિટી એ બધા સાથે સહકાર આપે છે તથા સોસાયટીના દરેક સભ્યો નાના બાળકોથી માંડીને મોટા વૃદ્ધો સુધી તમને અવનવી જે જે પોતપોતાની રીતે જે સહાય આપે છે એ સહાય લેવી છે અને આ રીતે પ્રસાદીનું આયોજન અને આજે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ નિમિત્તે અમે અમારી સોસાયટીમાં યજ્ઞ રાખે છે યજ્ઞમાં અગિયાર જોડકાઓ યજ્ઞ કરાવીએ છીએ પૂજાઓને ભોજન કરાવ્યું છે ત્યારબાદ અને સાંજે આ સોસાયટી ને આયોજન કરવામાં આવેલું છે જય શ્રી રામ